નમસ્તે મિત્રો, આગળના એક વિડીયોમાં મેં એક કોયડો મૂકેલો હતો, તે તમે કદાચ જોયો હશે અને જો ન જોયો હોય તો તે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે જોઈ શકશો. તો આજે આ વિડીયોમાં આપણે તે કોયડાનો ઉકેલ મેળવીશું, સાથે જ તે વિદ્યાર્થીનું નામ પણ જાણીશું જેને આ કોયડાનો સાચો જવાબ આપેલો છે. તો ચાલો જોઈએ આ વિડીયો. કોયડાનો ઉકેલ મેળવતા પહેલાં આપણે આપણી તર્ક બુદ્ધિને ચકાસી લઈએ. હવે તમને એવું પૂછવામાં આવે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો ક્રમશઃ માપ સાઠ અંશ છે અને ચોથા ખૂણાનું માપ શોધો. આવું પૂછતા જ તમે ઝડપથી કહી દેશો કે ત્રિકોણના તો ત્રણ જ ખૂણા હોય, એને ચોથો ખૂણો જ ના હોય, તેથી ચોથા ખૂણાના માપ શોધવાનો સવાલ જ નથી થતો. તો મિત્રો, અહીં આ કોયડામાં પણ આવું જ છે. તેથી જ મેં તર્કબુદ્ધિનો ઉપયોગ કરી જવાબ આપવા કહેલું, નહીં કે આ કોયડાનો ગણતરીથી જવાબ લાવો. હવે આ કોયડાને આપણે ધ્યાનથી સમજીએ. એ કોયડો કંઈક આવો હતો કે એકથી વીસ સુધીની ક્રમશઃ એકી સંખ્યા, જેમ કે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર અને ઓગણીસ. આ દસ સંખ્યા અને તેનો સરવાળો સો થાય. હવે આમાંથી કોઈ પાંચ સંખ્યા લેવાની હતી અને તેનો સરવાળો પચાસ થવો જોઈએ. હવે અહીં ખાસ ધ્યાન આપો કે અહીં પાંચ સંખ્યા એ એકી સંખ્યા છે અને તેનો સરવાળો છે તે બેકી સંખ્યા છે. અહીં અંક સંખ્યા પાંચ જે એકી છે અને તેની બધી સંખ્યાનું મૂલ્ય પણ એકી જ છે, તેથી તેનો સરવાળો બેકી સંખ્યામાં ક્યારેય ન આવી શકે. જોઈએ આને ઉદાહરણથી. હવે એને સમજવા માટે આપણે કોઈ પણ પાંચ સંખ્યા ક્રમશઃ લઈએ. હવે પ્રથમ સંખ્યા લઈએ એક, એને આપણે જીરો વત્તા એક એમ લખી શકીએ. બીજી સંખ્યા લઈએ ત્રણ, જેને આપણે બે વત્તા એક એમ લખી શકીએ. ત્રીજી સંખ્યા લઈએ પાંચ, જેને આપણે ચાર વત્તા એક એમ લખી શકીએ. ચોથી સંખ્યા લઈએ સાત, જેને આપણે છ વત્તા એક એમ લખી શકીએ. પાંચમી સંખ્યા લઈએ નવ, જેને આપણે આઠ વત્તા એક એમ લખી શકીએ. આમાં એકી અને બેકી સંખ્યા અલગ થશે. અહીં તમે જોશો તો એક એ એકી સંખ્યા સામાન્ય જોવા મળે છે અને તેનો સરવાળો પાંચ થાય છે, જે પણ એકી સંખ્યા જ છે. એટલે જે કોઈ કુલ સંખ્યા એકી હોય અને તે દરેક સંખ્યાનું મૂલ્ય સંખ્યા પણ એકી હોય ત્યારે કોઈ પણ સંજોગમાં બેકી સંખ્યામાં જવાબ ન આવે. માટે આ કોયડો માત્ર તર્કબુદ્ધિનો કોયડો હતો. આમાં કોઈ પણ પ્રકારની ગણતરી કરવાની નહોતી. આમ જ તર્કબુદ્ધિથી ડૉક્ટર કૌશિક ડી મકવાણાએ તેનો જવાબ આપેલ છે. તેથી Sanghamitra computer Valasan YouTube channel વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન. આભાર. જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેનાથી અમારા આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે.